મહિસાગર જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર શ્રીમતી નેહા કુમારીના અધ્યક્ષ સ્થાને યોજાઈ હતી. મહિસાગર જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક કલેક્ટર શ્રીમતી નેહા કુમારીના અધ્યક્ષ સ્થાને કલેક્ટર કચેરીના સભાખંડમાં યોજાઈ હતી. બેઠકમાં ધારાસભ્ય માનસિંહ ચૌહાણ અને ગુલાબસિંહ ચૌહાણે વીજળી, સિંચાઈ, સ્ટ્રીટ લાઇટ, આરોગ્ય, આવાસ યોજનાના હપ્તા બાબતે અને ચોમાસા દરમિયાન ક્ષતિગ્રસ્ત થયેલા રસ્તાઓનું ઝડપથી સમારકામ કરવા અંગેના પ્રશ્નો રજૂ કર્યા હતા, જેને કલેક્ટરે સમયમર્યાદામાં નિરાકરણ લાવવા અધિકારીઓને તાકીદ કરી હતી. બેઠકમાં અગાઉ યોજાઈ ગયેલ રાત્રિ સભાના પ્રશ્નોનું નિરાકરણ ન આવ્યું હોય તે પ્રશ્નોનું સમીક્ષા કરવામાં આવી હતી અને કલેક્ટરે તમામ પ્રશ્નોનું ઝડપથી નિકાલ થાય તે માટે સૂચન કરવામાં આવ્યા હતા. સંકલન બેઠકના દ્વિતીય તબક્કામાં જિલ્લાના વિવિધ કચેરીઓને પોતાના વિભાગ દ્વારા અપાયેલા લક્ષ્યાંક અને સિદ્ધિ અંગેના પ્રેઝન્ટેશનમાં કરવામાં આવેલ કામગીરી અંગેની આંકડાકીય વિગતો રજૂ કરવામાં આવી હતી, જેમાં બાકી કામોના લક્ષ્યાંક ઝડપી અને સમયસર પૂર્ણ કરી પત્રકો નિયમિત મોકલી તેની ડેટા એન્ટ્રી કરાવી લેવા જણાવ્યું હતું. વધુમાં અરજદારની પડતર અરજીઓ, નાગરિક અધિકાર પત્રની અરજીઓના નિકાલ, તાબાની કચેરીના નિરીક્ષણ, સરકારી લેણાની વસૂલાતની ઝુંબેશ, સરકારી કર્મચારીના બાકી પેન્શન કેસ વગેરે બાબતો અંગેની સમીક્ષા કરી સંબંધિતોને જરૂરી સૂચન કર્યા હતા અને સોશિયલ મીડિયા ડિરેક્ટરી બનાવવા અધિકારીઓને તાકીદ કર્યા હતા. ઉપરાંત બેઠકમાં ગરીબ કલ્યાણ મેળા અંગે વિસ્તૃતમાં ચર્ચા કરવામાં આવી હતી અને સમય મર્યાદામાં તમામ ડેટા એન્ટ્રી થઈ જાય તે માટે સૂચન કર્યા હતા. સાથે નશા મુક્ત ભારત અભિયાન અંતર્ગત ચર્ચા કરવામાં આવી હતી.